આજથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. આજના દિવસે કળશની સ્થાપના કરવામાં આવે છે. 9 દિવસ મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપોની ઉપાસના અને પૂજા કરવામાં આવે છે. નવરાત્રીના પહેલા દિવસે ઘટ સ્થાપના પર ત્રણ દુર્લભ અને શુભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગમાં જગતની દેવી મા દુર્ગાની પૂજા કરવાથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. નવરાત્રીના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા અને આરાધના કરવામાં આવે છે. મા શૈલપુત્રી બળદ પર સવાર છે. માતાએ માત્ર સફેદ વસ્ત્રો જ પહેર્યા છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે. માતાનું આ સ્વરૂપ સૌમ્યતા, કરુણા, સ્નેહ અને ધૈર્યનું પ્રતિનિધિત્વ કરે છે. એવું માનવામાં આવે છે કે માતા શૈલપુત્રીની પૂજા કરવાથી વ્યક્તિ સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. શાસ્ત્રો અનુસાર માતા શૈલપુત્રી ચંદ્રનું પ્રતિનિધિત્વ કરે છે. મા દુર્ગાના શૈલપુત્રી સ્વરૂપની પૂજા કરવાથી ચંદ્ર દોષથી પણ રાહત મળે છે. માતાની પૂજા અને પ્રસાદમાં સફેદ રંગની વસ્તુઓનો વધુ ઉપયોગ કરવામાં આવે છે. દેવી માતાને સફેદ ફૂલ, સફેદ વસ્ત્ર અને સફેદ મીઠાઈઓ અર્પણ કરવામાં આવે છે. માતા શૈલપુત્રીની પૂજા કરવાથી અવિવાહિત કન્યાઓને યોગ્ય વર મળે છે અને ઘરમાં પૈસા અને અનાજની કમી નથી રહેતી.